અસલામ વાલેકુમ. હું સુરત જિલ્લા લઘુમતી પ્રમુખ અમજદખાન પઠાણ આપની સમક્ષ હાજર થયો છું અને મારો જે હાજર થવાનો જે ઉદ્દેશ્ય છે, તમે સૌ બધા જાણો છો કે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી દિલ્હીના અને પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન ગુજરાતમાં પધારી રહ્યા છે. નેત્રંગ મુકામે એમની જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એમનો ઉદ્દેશ્ય શું છે તમે બધા જાણો છો. આપણા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા જે લોકતંત્રને બચાવવા માટે કંધેથી કંધા મિલાવીને કેજરીવાલ સાથે લડત આપી રહ્યા છે, એમને ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે. તો આપણે એ રીતે એમનો સાથ આપવાનો છે કે આપણે બતાવી શકીએ શાસક પક્ષને કે ભાઈ, ચૈતર વસાવા એકલા નથી, લોકતંત્રને બચાવવાની લડાઈમાં અમે બધા સાથે છીએ. તો એના માટે હું સૌને અનુરોધ કરું છું કે 7 તારીખ, 7 જાન્યુઆરી 2024ના દિવસે 11:30 વાગે નેત્રંગ મુકામે જનસેલાબની જેમ આપણે બધા ભેગા થઈએ, તાકે શાસક પક્ષને, આપણા વિરોધ પક્ષને એનો અંદાજો આવી જાય કે ચૈતરભાઈ એકલા નથી, એમની સાથે આખી ગુજરાતની જનતા છે, એમની સાથે આખો દેશ ઊભો છે. તો લોકતંત્રને બચાવવામાં આપણે પણ આપણો સિંહ ફાળો આપવાનો છે. જો મિત્રો, બધા યાદ રાખો, આપણા માટે આ છેલ્લો ચાન્સ છે. આ ચાન્સ જો આપણે ચૂકી ગયા તો જેવું રશિયા અને ચાઇનામાં થાય છે ને, આપણા દેશમાં પણ એવી જ પરિસ્થિતિ હશે. એટલે બધા સમજદાર વ્યક્તિઓ સમજી વિચારીને પગલાં લે અને લોકતંત્રને બચાવવાના આ લડાઈમાં સાથ આપે તો આપણી ફ્યુચર જનરેશન માટે સારું રહેશે. બાકી આપણી તો જે અડધી પોણી જિંદગી નીકળી ગઈ છે તે નીકળી જ ગઈ છે અને આગળની પણ નીકળી જશે, પણ આપણે આપણી આગળની જનરેશનનું પણ વિચારવાનું છે, આપણા દેશનું વિચારવાનું છે, એ શહીદોની શહાદતનું આપણે વિચારવાનું છે કે જેમણે અંગ્રેજો સામે લડત આપીને આપણા દેશને આઝાદ કરવા માટે જે ખૂન પસીનો બહાવ્યો છે, એમનો જે એફોર્ટ્સ છે, જે એમની જે લડત છે, એ 70થી 80 વર્ષમાં જ આપણે જો ખોઈ દઈશું તો એના માટે આપણે જવાબદાર છે. એમણે એમની જિંદગીને નિછાવર કરી નાખી, લગભગ 200 200, 300 300 વર્ષ સુધી અંગ્રેજો સામે લડત ચલાવી, આપણા ભવિષ્ય માટે એમણે લડત ચલાવેલી હતી. હમણાં સુધી સારું હતું બધું, દેશ પ્રગતિ કરી રહ્યો હતો, પણ હવે હમણાં પણ દેશ પ્રગતિ કરે છે, પણ લોકતંત્રમાં કંઈ કંઈક ઉણપ આવી રહી છે, તો એ વસ્તુને આપણે દૂર કરવાની છે. આપણે જે પુરખાઓએ જે ખૂન વહાવ્યો છે, એમનો જે બલિદાન છે એ વ્યર્થ ન જાય, એ વસ્તુ, એ વાત માટે આપણે લડત કંધેથી કંધા મિલાવીને લડત ચલાવીશું તો આપણે ભવિષ્યની જનરેશન માટે સારું રહેશે.